કે અમારા સરપંચોને પણ કેટલાક લોકો ચેલેન્જ કરે છે. ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ, રાજેશભાઈ, ચેરમેન વિજયભાઈ, એમને પણ અવારનવાર દબાવવાની વાત કરે છે. ત્યારે એવા ભાજપના ભ્રષ્ટ નેતાને કહેજો કે ચૈતર વસાવા દાહોદમાં આવેલા અને એવું કહી ગયા છે કે આ કોઈ આદિવાસી છે એટલે કે ગુલામ નથી, આ સ્વતંત્ર આદિવાસી છે. અને ચૈતર વસાવાએ કીધું છે કે ઓરિજિનલ આદિવાસી એટલે બસ એ લોકોને આટલો ભોગતારો આપી દેજો, ઓબો બોબો બોબો કરી દેજો અને અમે બધા તમારા સહકારમાંથી આવી જઈશું. આજુબાજુના આપણા આગેવાનો પણ એ ભ્રષ્ટ ભાજપના નેતાઓને ખુલ્લા પાડવા માટે આવી જશે. એમને તમે પૂછો, આપણા બધાના કામ હોય છે ત્યારે ધારાસભ્ય એ સાંસદ સભ્ય આપણને મળતા નથી. થોડા દિવસો પહેલા, થોડા મહિનાઓ પહેલા અમૃત મહોત્સવના રથો લઈને ગામડે ગામડે નીકળી પડેલા. એ પછી ગૌરવ યાત્રાના રથ લઈને ગામડે ગામડે ફરતેલા. અને થોડા દિવસો પહેલા ગયા મહિનામાં વિકાસ મહોત્સવના રથ લઈને ગામડે ગામડે આવેલા. આવ્યા હતા કે નથી આવ્યા? આવેલા કે નથી આવ્યા? ત્યારે કયો વિકાસ છે? આજે ગાંધીનગરમાં હું કોઈ જગ્યાએ જામ છું, બાંધકામ ચાલુ હોય ત્યારે ઉભા રહીને બેનને પૂછું, બેન નાના નાના છોકરાઓ સાથે તમે મજૂરી કરો છો, કયા વિસ્તારના છો? તો બેન કે ભાઈ અમે તો દાહોદના છે. જ્યારે હું રસ્તા પરથી નીકળું, ડામર રોડનું કામ ચાલતું હોય, આરસીસી રોડનું કામ ચાલતું હોય અને બહેનો ત્યાં કામ કરતી હોય, કાળી મજૂરી કરતી હોય, ધગધગતા તાપમાં અમને થાય કે આ કાના છે, આપણા વાળા જેવા લાગે છે, ગાડી ઊભી રાખો, આપણે પૂછી લઈએ. અને ઊભા રહીને પૂછીએ કે બેન કાના છો, ક્યાંથી આવ્યા છો આ રોડનું કામ કરવા માટે? તો મને કે ભાઈ અમે તો દાહોદથી છે. ત્યારે સાથીઓ, આઝાદીની લડત હોય કે આ દેશના વિકાસની વાત હોય, એ ચાહે વિધાનસભાનો પાયો હોય, હાઈકોર્ટનો પાયો હોય, કલેક્ટર કચેરીનો પાયો હોય, આઈજી ડીઆઈજી કચેરીનો પાયો હોય કે ડીએસપી કચેરીનો પાયો હોય, એ પાયામાં આ દાહોદના લોકોનો પરસેવો છે. એટલે આ આ દાહોદના લોકોના પરસેવાથી બનેલી ઇમારતો છે.
અમે ડેમમાં જ્યારે જમીનો જતી હતી, અમારા આદિવાસી સમાજે આખાને આખા ગામડા ખાલી કર્યા છે. નેશનલ હાઈવે બને, આખાને આખા ગામડા ખાલી કરાવ્યા છે. નહેરોમાં ખાલી કરાવ્યા, જીઆઈડીસીઓમાં ખાલી કરાવ્યા, જીએમડીસીઓ માટે ખાલી કરાવ્યા. અને આજે જ્યારે અમારો સમાજ હાથમાં પોટલા, હાથમાં છોકરા અને બે ટકના રોટલા માટે આજે અમારે શહેરોમાં જવું પડે છે, ત્યારે ધારાસભ્યને શરમ નથી આવતી, એ સાંસદને શરમ નથી આવતી? કયા વિકાસની વાતો કરવા માટે રથો લઈને ફરે છે? ત્રીસ વર્ષથી તમારી સરકાર છે, માત્ર ભય, ભ્રમ અને ભ્રષ્ટાચાર અમારા લોકોને જોવા મળ્યો છે. આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડાપ્રધાને કહેતા હતા કે હું ખાઈશ નહીં ને ખાવા દઈશ નહીં, અને દાહોદમાં ભાજપના મંત્રીના દીકરાઓએ કરોડોનો મનરેગાનો કૌભાંડ કરી દીધું. કરોડોનું કૌભાંડ કરી દીધું એમના દીકરાઓએ. અમારા ગરીબ લોકોની રોજગારીના પૈસા ખાઈ ગયા. આ દાહોદના મંત્રીએ ત્યાં બિરસા મુંડા યુનિવર્સિટીમાં પાસઠ કરોડનું કૌભાંડ કર્યું. આ દાહોદના મંત્રી અને સાંસદોએ નલ સે જલમાં કરોડોના કૌભાંડ કર્યા છે. મહીસાગરમાં બસો ને ત્રેવીસ કરોડના કૌભાંડો બહાર નીકળ્યા. દાહોદમાં તપાસ અમે માંગી અને તપાસમાં એના સાંસદ અને ધારાસભ્યના નામો આવ્યા. આ લોકોએ તપાસ બંધ કરી દીધી. ત્યારે આમ આદમી પાર્ટી, આમ આદમીના ટાઈગરો આવનારા દિવસોમાં એ તમામ જગ્યાએ જશે અને નલ સે જલ હશે, મનરેગા હશે, જંગલ ખાતું હશે, ટ્રાઇબલ સપ્લાન હશે, આદિ આદર્શ ગ્રામ હશે, ગુજરાત પેટર્ન હશે, એટીવીટી હશે, તમામ યોજનાઓમાં થયેલા કરોડોના કૌભાંડો આ ભારતીય જનતા પાર્ટીના આવનારા દિવસોમાં અમે બહાર લાવીશું. થોડા દિવસ પહેલા હું ડુંગરી ગામે આવ્યો. અમારા સરપંચ રાજેશભાઈને, વિજયભાઈને, અમારા બંટીભાઈને ત્યાંના ધારાસભ્ય અને સાંસદે કીધું, તમે ચૈતર